ગુજરાત ATS અને કોસ્ટગાર્ડના સંયુક્ત ઓપરેશનમાં પોરબંદરના દરિયાકાંઠા પાસેથી 300 કિલો ડ્રગ્સ ઝડપાયું છે. આ ડ્રગ્સની કિંમત અંદાજિત 1800 કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. આ ઘટનામાં ગુજરાત એટીએસે માહિતી આપીને અનેક ખુલાસા કર્યા છે, જેમાં તેમણે એમ જણાવ્યું છે કે પાકિસ્તાનના ડ્રગ્સ માફિયા ફિદા નામના શખ્સે આ ડ્રગ્સનો જથ્થો મોકલ્યા હોવાનું જાણવા મળ્યું છે, જે જથ્થો તમિલનાડુથી આવતી બોટમાં આપવાનો હતો. નોંધનીય છે કે કોસ્ટગાર્ડના જહાજને જોઈને ડ્રગ્સ તસ્કરોએ ડ્રગ્સને દરિયામાં ફેંકી દીધું હતું અને લોકો આઈએમબીએલ પાર કરીને ભાગી છૂટ્યા હતા, જે બાદ કોસ્ટગાર્ડ દરિયામાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એટીએસ ડીઆઈજી સુનિલ જોશી આ કરોડોના ડ્રગ્સ કેસમાં સામે આવ્યું છે કે ગુજરાત એટીએસને બાતમી મળી હતી કે પાકિસ્તાનના ફિદા નામના ડ્રગ્સ માફિયાએ 400 કિલો ડ્રગ્સનો જથ્થો પસની બંદરથી પાકિસ્તાની ફિશિંગ બોટમાં ભરીને પોરબંદરની નજીક આઈએમબીએલ પાસે ભારતીય જળસીમામાં આવનાર છે અને તમિલનાડુ બાજુની કોઈ બોટને સાદિકના નામે બોલાવી તેને આપનાર છે. મહત્વનું છે કે જે બાતમીના આધારે ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડ સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું. રૂપિયા 1800 કરોડનું 311 કિલો એમડીનો જથ્થો ઝડપી પાડ્યો છે.
આપને બધાને જે રીતે ખબર છે કે ભારત સરકાર અને ગુજરાત સરકાર ડ્રગ્સ વિરુદ્ધ હાર્શ એક્શન લેવામાં આવે એ રીતની નીતિ અપનાવેલી છે અને નો ડ્રગ્સની પોલિસી અપનાવેલી છે. આ સંદર્ભમાં ગુજરાત એટીએસ જુદી જુદી એજન્સીઓ સાથે મળીને લાસ્ટ ઘણા બધા વર્ષોથી ઘણા મોટા મોટા ઓપરેશન્સ કર્યા છે. આ જ સિક્વન્સમાં અમે કન્ટિન્યુઅસ પ્રયાસરત છીએ. રિસેન્ટના કેસની અંદર એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ પટેલને લાસ્ટ 10 તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે, એ સ્મગલર દ્વારા લગભગ 400 કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમબીએલની અંદર થવાની છે. આ જે હેરફેર છે, આ બોટ લેવાવાળી બોટ એક તમિલનાડુથી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવાનાર છે. આ ઇન્ફોર્મેશનની ગ્રેવિટી જોતા અમે આ ઇન્ફોર્મેશન અહીંયા પ્રોસેસ કરી. આ ઇન્ફોર્મેશન ઇન્ડિયન કોસ્ટગાર્ડ જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટગાર્ડ જોડે મળી.